નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ત્રીજી તારીખ, છઠ્ઠો મહિનો 2025ને મિત્રો આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ આજની કેસર કેરીની આવકની વાત કરીએ તો મિત્રો કેસર કેરીની આવક હાલ ગઈકાલ જેવી જ છે. આજે પણ આવકમાં થોડો ઘટાડો જોવા મળી રહેલો છે. તેમજ હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, શરૂ થવાની તૈયારી છે. હમણાં 2 જ મિનિટમાં હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે. તો હમણાં જ જાણી લઈ કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. તેમજ કોઈ પણ ભાઈઓને પાકલ કેરી લેવાની હોય, હાલ રિટેલમાં લેવાની હોય કે હોલસેલ લેવાની હોય તો સંતોષ કેળા ભંડારનો અવશ્ય મુલાકાત લેજો. તેનું એડ્રેસ છે જેલચોક, ગોંડલ. ધન્યવાદ.
એ 800, 800, 850, 900, 900, 950, 950, 800, 850, 900, 925, લખ મણીલાલ ભીંજી. એ 800, 800, 800, 900, 925, 950, લખ મણીલાલ ભીંજી. એ 700, 800, 800, 800, 800, 800, 825 રૂપિયા લખ ધાંગધ્રા. એ 900, 925, 950, લખ ધાંગધ્રા.
તો ભાઈ લાગત અહીંયા 900, 950ના ભાવ થયા છે ભાઈ. હાલ તમને દેખાડું ભાઈ, માલ જોઈ શકો છો, આ પ્રકારનો માલ છે. હાલ ભાવ મને અત્યારે યાદ નથી, પણ લાગત 850, 900, 925, 950ના ભાવ થયા છે. આ માલ છે ભાઈ, તમે જોઈ લ્યો. આ કેરી છે, આ માલ છે. ભાવની તો મને ખબર નથી અત્યારે. જોઈ લ્યો, આ માલ છે, આ ક્વોલિટી માલ છે. બધા માલ સેમ જ છે, કાંઈ બહુ લાંબો ફેરફાર છે નહીં ભાઈ. 950માં વેચાણ આ માલ છે, જોઈ શકો છો. આ બધા માલ છે, સુપર ક્વોલિટી માલ, કાંઈ ઘટે ને એવા માલ છે.
એ 700, 25, 50, 850, નામ બોલો તમારું. એ રામભાઈ રોકડા કરજે.
750 રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો છો. સારી ક્વોલિટી માલ છે, 750. આને 750 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી માલ છે, 750 રૂપિયા ભાવ થયો છે આનો. અને 800 રૂપિયામાં વેચાણું છે ભાઈ, જોઈ શકો છો. આ સારી ક્વોલિટી માલ છે, 800 રૂપિયા ભાવ થયો છે આનો. મસ્ત ક્વોલિટી માલ છે, 800 રૂપિયા. ફળ બધા મીડિયમ જ છે, બહુ મોટા નથી, પણ ક્વોલિટી તમે જોઈ શકો છો, મસ્ત ક્વોલિટી. 800 રૂપિયા ભાવ થયો.
પોરબંદર.
આમ લઈ લીધી. 500, 600, 600 થયા ખાલી 600, 600, 700 રૂપિયા લખે છે કભી.
600 રૂપિયાનો ભાવ થયો છે ભાઈ આ માલ. તમે જોઈ શકો, 600 રૂપિયામાં વેચાણો છે, 600 રૂપિયા.
આવી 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 બેસો. એ કંટાળા, એ એસે એસે એકલી લઈ લે. એલા ગમે ખોલો. લખે છે કભી. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ હો. એ તારવે લે, કિલી તારવે લે. 850, 800, 800, 825 લાખ. વાહ ભાઈ વાહ.
આના 750 રૂપિયા ભાવ થયો છે ભાઈ. જોઈ શકો છો તમે, આ માલ છે ક્વોલિટી. આના 750 રૂપિયા ભાવ થયો છે. આના 850 રૂપિયા ભાવ થયો છે ભાઈ. આ ક્વોલિટી તમે જોઈ શકો છો. 825, 825 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ.
એ કિલી જો એ.
ગમે ખોલી નાખજો ભાઈ.
વાહ ભાઈ વાહ, ટીકી વાળો માલ છે. જોઈ લો, જોઈ લો, એ મોઢે મોઢે. 500, 550, 575, 600. એ બકા બીજું ખોલે.
ખોલો ખોલો બધી.
જોઈ લો, જોઈ લો. એ 600, 700 રૂપિયા લખે છે કભી.
600 રૂપિયા, 600 રૂપિયાનો ભાવ થયો છે ભાઈ. જોઈ શકો છો, આ ક્વોલિટી માલ છે, 600 રૂપિયામાં વેચાણો છે માલ, 600 રૂપિયા.
એ 300, 350, 400, 450, 575, 525 રૂપિયા.
475 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ ફળ છે બધા, જોઈ શકો છો. આપણા નાના ફળ છે મીડિયમ. 475 રૂપિયા ભાવ થયો.
એ 300, 350, 400, 400, 450, 475, 500, 500. નામ બોલ જલ્દી. એ રવિ.
500 રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો. જોઈ શકો છો, મીડિયમ ફળ છે, 500 રૂપિયામાં વેચાણો, 500 રૂપિયા.
ખોલી દે, ખોલી દે, ગ્રાહક ઊભા અહીંયા, ખોલી દો ખોખા.
આ બંબા બંબા.
બોલો કેટલી આમાં? તું બહાર નીકળી જા, ગ્રાહક ને આવવા દે.
બહાર આવવા દે.
નીકળ, ગ્રાહક ને આવવા દે, તું નીકળ બહાર. એ 600, 625, 650, 650. એક
650 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મોટા ફળ છે, 650 રૂપિયા ભાવ થયો ભાઈ, 650. 750 રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો. જોઈ શકો તમે, સુપર માલ છે ને, એકદમ ચોખ્ખો અને ફળે મોટા છે. 750 રૂપિયા ભાવ થયો.
એ 600, 625, 650, 675, 675 રૂપિયા લખેશ કે બી.
675 રૂપિયાનો ભાવ થયો છે ભાઈ. જમ્બો માલ છે ને, જોઈ શકો છો, ચોખ્ખો માલ છે. 675 રૂપિયા ભાવ થયો છે.
એ 400, 450, 475, 500, 500 રૂપિયા લખેશ કે બી.
500 રૂપિયા ભાવ થયો છે ભાઈ. નાના ફળ છે, જોઈ શકો છો, 500 રૂપિયામાં વેચાણું છે નાના ફળ.
એ 600, 625, 650, 650 રૂપિયા લાખ જસદણ.
650 રૂપિયા ભાવ થયો છે ભાઈ. માલ સારો છે, પણ કોક માલ ડાગી વાળો હોતે દેખાય છે, જોઈ શકો છો. આ પ્રકારનો અંદર મિક્સમાં છે, બાકી સારો માલ છે. 650 રૂપિયા ભાઈ.
એ 500, 550, 600, 625, 600, 625. કોઈનું માલ 625 રૂપિયા નામ બોલ.
625 રૂપિયા ભાવ થયો છે ભાઈ. ફળ આમાં થોડાક નાના મોટા છે, જોઈ શકો છો. નાનું ફળ છે ને મોટા ફળ છે. 625 રૂપિયા.
આપણી છોકરાને દો તો 625 રૂપિયા છે.
ક્યાં ગામથી આવ્યો? મોરબી થી આવ્યો હે ભાઈ.
500, 550, 550 રૂપિયા લખેશ કે બી.
550 રૂપિયા ભાવ થયો છે ભાઈ. આવડા જ ફળ છે બધાને, આવો જ માલ છે. 550 રૂપિયા ભાવ થયો છે, જોઈ લ્યો, 550.
625, 650, 675, 800, 800, 800, 800, 800, 800, 800, 850 લખમણીલાલ ભીમજી.
તો મિત્રો, 850 રૂપિયામાં આ માલ વેચાણો છે, જોઈ શકો છો. આ ક્વોલિટી માલ છે, 850 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી માલ છે, સુપર હો, કાંઈ ઘટે નહીં એવો માલ છે. 850 રૂપિયા.
હમણાં આવશે આમ જો રખડતો એ 500, 550, 575, 600, 625, 650, 650 રૂપિયા લખેશ કે બી.
650 રૂપિયા ભાવ થયો છે ભાઈ. આ માલ જોઈ શકો છો, 650 રૂપિયામાં, 650 રૂપિયા.
એ 500, 550, 600, 625, 625.
625 રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલ જોઈ શકો છો. 625 રૂપિયામાં માલ વેચાણો છે. 625.
500, 525, 575, 600, 600, 625.
625 રૂપિયા ભાવ થયો છે ભાઈ. ચોખ્ખો માલ છે, જોઈ શકો છો ને, નાના ફળ છે. 625 રૂપિયામાં વેચાણા છે ભાઈ. એમાં કોઈક મોટા ફળ હોતે છે અંદર જોઈ શકો છો. બાકી વધારે પૂરતા આપણા નાના ભાવ ફળ છે. 625 રૂપિયા.
એ 500, 550, 600, 650, 700.
675 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મોટા ફળ છે ને આ ક્વોલિટીમાં છે, જોઈ શકો છો. ચોખ્ખો માલ છે. 675.